નમસ્કાર દર્શક મિત્રો, VEER FAST NEWS માધાપરમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિવ શક્તિ ઓટો કન્સલ્ટ, ભુજ માધાપર કરછ મહાવીર નગર આર્મી રોડ પર. Mobile number 9537220070. કોઈ પણ જૂની ગાડી પર લોન કરાવી આપીશું.
તમારું નામ અને તમારો પરિચય.
કાંતિભાઈ, મારું નામ વનરાજસિંહ રાણા, સમલા. મારો પાર્ટનર છે હિતેશભાઈ પરમાર. શિવશક્તિ ઓટો કન્સ્ટ્રક્શન છે આપણું માધાપરમાં. ફોર વ્હીલર લે વેચ, જમીન લે વેચ, મકાન લે વેચ.
ફોર વ્હીલ ગાડી કેવી રીતે, શું બજારમાં વેચો છો? લોન કરી દે છો તમે?
ફોર વ્હીલ ગાડીમાં આપણી પાસે એવું છે કે 1,25,000થી લઈને 7.5-8 લાખ સુધીની ગાડી મળી જશે. વન ઓનર, સેકન્ડ ઓનર, સીએનજીમાં આવશે, કંપની સીએનજીમાં મળી જશે, પ્યોર પેટ્રોલ મળશે, હાઇબ્રિડ મળશે, ડીઝલ મળશે. અને લોનમાં તો આપણે જેવી આ ડોક્યુમેન્ટ્સ હશે એ પ્રમાણે, સિબિલ જે ઓકે મળશે આપણને એ પ્રમાણે લોન કરાવી આપશું. કોઈમાં 70% થશે, કોઈમાં 80% થશે, પછી તમારા સિબિલ ઉપર આધાર રહેશે કસ્ટમરનો. જમીન મકાનમાં ભાડે જોતા હોય તો એ માધાપર પ્રોપરમાં મળી જશે ભાડે. કોઈને પ્લોટ જોતા હોય વેચાણથી તો માધાપરમાં આપણે કરાવી આપશું. જે રીતની એમની જરૂરિયાત હશે એ પ્રમાણેનું કરાવી આપશું. અમારા હિતેશભાઈ એ જમીન લે વેચનું કરે છે. અને મોબાઈલ નંબર સંપર્ક કરવા માટે છે 9537220070.
96019 48862.